વાત હવે મારા ખેડૂતની. ખેડૂતને ટેકો કોનો? ખેત ઉત્પાદનોના યોગ્ય ભાવ મળે તે માટે ટેકાના ભાવે સરકાર ખરીદી કરે છે અને આપણે તમામ લોકો જાણીએ છીએ ટેકાના ભાવે ખરીદી 1 તારીખથી શરૂ થવાની હતી, જે થઈ શકેલી નહોતી. પણ આજે સરકારે સ્પષ્ટ કર્યું છે, મગફળી સહિતના ટેકાના ખેત ઉત્પાદનો છે તેની ટેકાના ભાવે ખરીદી 9 નવેમ્બરથી શરૂ થવા જઈ રહી છે. મગફળીને લઈ અનેક વાદ વિવાદ પણ હતા અને કન્ફ્યુઝન પણ હતી. સરકારે એ પણ સ્પષ્ટ કર્યું છે કે મગફળી ટેકાના ભાવે પ્રતિ ખેડૂત 125 મણ ખરીદાશે. વિપક્ષ કહેતું હતું 60-70 મણ જ ખરીદાશે, પણ સરકારે સ્પષ્ટ કર્યું છે 125 મણ ખરીદાશે. હવે વધુ એક ટેકાની, અને એ વાત સહાયની છે. આપણે તમામ લોકો જાણીએ છીએ આપણા ખેડૂતોને જબરજસ્ત નુકસાન થયું છે. સરકારે એ માટેનું રાહત પેકેજની તૈયારી કરી લીધી છે. બેઠકોનો દોર શરૂ થઈ ચૂક્યો, બેઠકો કદાચ પૂર્ણ પણ થઈ ચૂકી છે. હવે વાત એટલી જ છે કે એની જાહેરાત ક્યારે થશે. પણ સાથે સાથે ABP અસ્મિતાની અપીલ હતી ઉદ્યોગપતિઓ આગળ આવે, ત્યારબાદ અમે અપીલ કરી ધારાસભ્યો આગળ આવે. આજે એક બે ધારાસભ્યોએ જાહેરાત કરી છે. ધવલસિંહ ઝાલા અપક્ષ ધારાસભ્ય, તો એમને એમ પણ કહ્યું છે કે અમારી આખી ગ્રાન્ટ સરકાર ખેડૂતોને ફાળવે અને આશા રાખું તમામ ખેડૂતો આવું કે તમામ ધારાસભ્યો ખેડૂતો માટે આવું કરે. કોંગ્રેસના ધારાસભ્ય અને કોંગ્રેસે પણ આ પ્રકારનો પત્ર લખ્યો છે, જો કે એમાં સબ્જેક્ટ ટુ લખ્યું છે કે જો દેવું માફ થાય તો અમે અમારો પગાર ધારાસભ્યોનો આપવા માગીએ છીએ. આશા રાખું કે આવું ન હોય, સરકાર જે પણ રાહત કરે એ સિવાય ધારાસભ્યો મદદ કરે. છેલ્લી અપીલ લોક સાહિત્યકાર, લોક કલાકારોને, આપ પણ અનેક કાર્યક્રમો કરો છો જેમાં રૂપિયાનો વરસાદ થાય છે અને એ રૂપિયા ગાયની સેવા માટે વપરાય છે એવું કહેવાય છે. ત્યારે આ એક સમય છે, ગાય સહિત આપણા જે પાલતુ પશુઓ છે એમના માટે લીલો અને સૂકો ઘાસચારાની ચોક્કસથી વરસાદના કારણે તકલીફ છે, ત્યારે તમે પણ કાર્યક્રમ કરો અને એ થકી પશુપાલકોને સૂકો અને લીલો ઘાસચારો પહોંચે તેવી વ્યવસ્થા કરાવો. બસ આ જ અપીલ છે. ખેડૂતને હાલ સહારાની જરૂર છે, ટેકાની જરૂર છે અને એ ખેડૂતને ટેકાની જરૂર છે જે જીવનભર અનાજ પકવી આપણા શરીરને, આપણા પેટને ટેકો આપે છે.